હેલો મિત્રો, જય માતાજી હંધાઈ મિત્રોને. આપણે ફાઇનલી આપણે હંધાઈ ખાઈ પીને બપોરે પછી વી છે હંધાઈ, અને આપણે થાંભલાનું મુહૂર્ત કરવાનું છે, ખોદવાનું શરૂ કરી દેવાનું છે અને આપણે ખુતારી દેવાના છે હોતી. એટલે હંધાઈ મિત્રો આવી ગયા છે આપણા, અને કે હવે ખોદવાનું શરૂ કરવાનું કહે છે. એટલે હંધાઈ પ્લાન કરે છે કે ક્યાંથી આમ લેવું કે ક્યાંથી કેમ લેવું. એટલે હંધાઈ કહે છે કે અહીંથી આમ લઈ લેવી અને કરી દીધું. પછી તો આપણે થાંભલા ખોદવાનું ચાલુ. મિત્રો જોવો છો, આપણે બ્રેકરથી ખોદવાનું ચાલુ કરી દીધું છે અને ચાલુ કરી દીધું. પછી તો કામ આપણું જોવો છો મિત્રો, આ ખાડો ખોદવાનું ચાલુ છે, બ્રેકરથી ખોદવાનું છે. અને જેટલા પણ આજ આજમાં થાંભલા લાગશે અમારથી બનતી મહેનત કરશું અમે. જેટલા બાર વાગ્યા સુધી તો અંદાજે કામ કરશું જ તે, કેમ કે મિત્રો રાતના ભલે બાર વાગી જાય પણ એક લાઈન તો પૂરી કરી જ દેવી છે આપણે થાંભલાની. એટલે મિત્રો તમને કીધું છે ને આપણે ઝારી નાખવાની છે, એટલે આ થાંભલા આપણે અત્યારથી નાખવાના ચાલુ કરી દેવી. જો મિત્રો ખાડો ખોદવાનું ચાલુ થઈ ગયો, અડધો પણ ખાડો ખોદાઈ ગયો છે. અને મિત્રો પાણા હતા એટલે જરીક બ્રેકર ઓછું હાલતું હતું, નકર તો અમને એમ થાય કે હમણાં પાણા આમ ધૂળ હોય તો અમને. અને મિત્રો જો આ ભાઈ હવે ગાર કાઢવાનું ચાલુ કરી દીધું છે, ચાલ્યા ચાલ્યા, અને ખાડો ખોદી નાખવાનું છે. હા જો છો મિત્રો, અમારી આખી ટીમ આવી ગઈ છે મિત્રો. અમારી અમારું ગ્રુપ જ છે આખું, આ અમારું ગ્રુપ આવી ગયું છે હંધાઈ. જો છો મિત્રો, આપણે આ દેખારી તાર આ વાર છે અને તમને બતાવીશું અમે કેટલે સુધી થાંભલા ખૂટ્યા છે અને બીજા વિડીયોમાં અમે પણ બતાવીશું. તો મિત્રો આપણે મુહૂર્ત કરી નાખવાનું છે, એક થાંભલાનું ખાડો પણ ખોદાઈ ગયો છે અને હવે મુહૂર્ત કરવાનું છે આપણે. જોવો છો મિત્રો, આ ખાડો છે અને કંકુ પણ નાખી દીધું છે અને પહેલો જ થાંભલો છે એટલે મુહૂર્ત કરવાનું પણ ચાલુ કરી દેવું. અમારા મિત્રો પછી અમારા ગ્રુપના માણસોએ થાંભલો કર્યો ઊંચો અને હવે મુહૂર્ત કરી દેવી છે ચાલુ. અને અમારા ભાઈ જોવો છો, અમારું ગ્રુપ આખું છે, સખત મહેનત કરે છે અમારું ગ્રુપ ભાઈ. એટલે બને એટલે તમે તો શેર કરજો મિત્રો, કેમ કે તમારથી બને એટલો સપોર્ટ કરજો અમને, બાકી તો અમે કરશું. એટલે મિત્રો તમે જેટલો બને એટલો તમારથી સપોર્ટ કરજો અમને, કેમ કે વધુ વધુ શેર તો કરજો મિત્રો. એટલે લાઈક ન કરો તો હાલશે, પણ શેર કરજો મિત્રો. જો અમારા મિત્રો હવે કહેશે કે બાય બાય. જો હવે આપણે પાણા નાખીને પણ ચાલુ કરી દેવાનું છે. જો છો મિત્રો, આ થાંભલો આપણો ખૂટી ગયો છે, ખોરી દીધો આપણે થાંભલાને હવે મિત્રો. અને પાણા મૂકીને ગરીયા બરિયા કરીને ઓરી બે અને આપણે કમ્પ્લીટ કરી નાખવી મિત્રો. જોવો છો મિત્રો, હવે આપણે લાઈનમાં દોરી બાંધી દેવી થઈ આ ખૂણેથી ઓલા ખૂણા સુધી, અને ત્યાં પણ એક થાંભલો ખૂતારી દેવી મિત્રો આપણે. એટલે અમારા મિત્રોએ પછી હંધાઈ લબાસા લઈ લીધા મિત્રોએ ઓલા પણ, કેમ કે હવે ઓલા ખૂણે મારવી એટલે રેવલમાં થઈ જાય ને મિત્રો. જો અમારે એક તો મિત્રો એને પગી ગયો અને પણ એમ પણ જાવી એની વાહ છે. અને જો હવે એક અહીંયા થાંભલો નાખી દેવી એટલે રેવલમાં થઈ જાય, અને આ કાંટા નડતા થાય એટલે એક કર મૂકવા મને. જો છો, અને આ દોરી થઈ તો આપણે લાંબી કરી દીધી, એટલે હરંગ દોરી કરી નાખવી એટલે મિત્રો એક લાઈનમાં થાય ને. હા, એટલે મિત્રો જો જો છો અમારું ગ્રુપ અમારું આખું એમનેમ છે. અને જો હવે આ અમારે થાંભલો એક લઈને જાય છે મિત્રો, હંધાઈ થાંભલો લઈને હવે ત્યાં મૂકી દે મિત્રો. તમારથી કાંઈ સપોર્ટ ન થાય તો કાંઈ નહીં, પણ જેટલો બને એટલો શેર કરજો મિત્રો, ખાસ અમારી વિનંતી છે ભાઈ. કેમ કે આપણે માતાજીનું કામ કરવી છે એટલે તમારથી કાંઈ ન થાય તો કાંઈ નહીં, પણ શેર જરૂર કરજો મિત્રો. બીજું તો કાંઈ નથી જોતા એમ. અને મિત્રો આપણે ખાડો કરવાનું કરી દીધું પછી સલું. જોવો છો મિત્રો, કેમ કે આપણે સામે ઓલા પણ એક પણ થાંભલો ખોરી દીધો અને એક આવે અહીંયા ખોરી દેવી એટલે પછી રેવલમાં થઈ જાય હંધું કામ આપણું. અમે ફાઇનલી મિત્રો પછી રાતે કામ ચાલુ કરી દીધું, કેમ કે અમારા મિત્રો હંધાઈ થાકી ગયા હતા એટલે કે આપણે રાતે કરી નાખશું. અને અમારે જો મિત્રો કામ ચાલુ થઈ ગયું છે રાતનું, અને થાંભલા અડધા થાંભલા ખોરી દીધા છે મિત્રો અને અડધા બાકી છે. હવે બે થાંભલા બાકી રહ્યા છે, બાકી તો આખી લાઈન પેક કરી દીધી છે મિત્રો. અને અમારે રાતે જો હંધાઈ અમારું ગ્રુપ આખું જે સખત સેવામાં છે મિત્રો. જો છો રાત થઈ ગઈ છે હવે, અને આપણે મિત્રો માલ ખાપીને ઓલાને પણ થાંભલા ખોરી દીધા અને એમાં માથે માલ નાખીને આપણે રેવલ જ કરી નાખ્યું આખું બીજા થાંભલાનું મિત્રો. જો છો મિત્રો, રાતે પણ અમારા મિત્રો હંધાઈ કહે કે રાતે કરી નાખશું કામ, તો મેં એમ કીધું પણ કાંઈ વાંધો નહીં, રાતે કરી નાખશું.
જોવા દે, રિઝલ્ટ જોવા દે મને.
અને અમારા જો મિત્રો ફ્રેન્ડ ફોલોવર છે હંધાઈ મિત્રો જો
સરખો હો વિરલભાઈ.
ફાઇનલી રાતે પછી તો કામ ચાલુ કર્યું અમે. જો આ અમારા મિત્રો તો થાકી ગયા હતા એટલે કે ઘડીક હોઈ જાય, એ તો પણ હોઈ ગયા. અમારે જો આમ ફાઇનલી આમ આમ મિત્રો અમારા માલ છે, માલ બનાવ્યો હતો અમે કે થાંભલાની નાખવાનો. જો છો મિત્રો, મિત્રો અમારા માણસો જો ગ્રુપ અમારું થાંભલા લાવી લીધો છે એક. અને મિત્રો હવે ખાલી એક થાંભલો બાકી છે આની પછી. જો છો મિત્રો, કોશે કોશે ખોદવાનું ચાલુ કરી દીધું મિત્રો અમે. અમે પછી થાંભલો નાખી દીધો અને રેવલમાં કરવાનો તો ગરીએ બરીએ, એટલે જરીક તકલીફ થતી હતી મિત્રો, કેમ કે નકર તો કાયમ ઘા ખૂટી જાય રેવલ ઓલા ગરીએ ન કર્યા હોત તો. પણ આ તો મિત્રો આપણે હંધુ આમ કમ્પ્લીટ કરવાનું હતું એટલે મિત્રો રેવલમાં કરવું પડે એમ હતું. એટલે પછી હંધુ એમ વાર લાગી, વાર લાગી એ પોહાય મિત્રો, પણ આપણે સારું કરવાનું એમ, વાર ભલે લાગે પણ સારું કરવાનું. પછી તો માલ નાખી દીધો. ફાઇનલી મિત્રો અમારું કામ અહીંયા થઈ ગયું છે પૂરું. અને જોવો છો મિત્રો, મિત્રો બાર વાગી ગયા છે પણ તોય તે અમારા મિત્રો અંદર
એટલા વાગ્યા ભાઈ, ઝાઝા ના વાગ્યા, અગિયાર પચાસ છે. હા ભાઈ,
જય માતાજી, લઈ રજા હોય. જય માતાજી.
અગિયાર પચાસ છે ભાઈ. હવે જાય છે હુવા.